ગોંડલમાં તાલુકા પંચાયત કચેરીના નકલી દસ્તાવેજના મામલે
તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદી ભાવેશભાઈ અમૃતભાઈ અ, ઉદેશી ભાટિયા, જે હાલના તલાટી ક્રમ મંત્રી ત્રાકુડા ત્રાકુડા ખાતે ફરજ બજાવતા હોય, તેમને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને આવી અ, ફરિયાદ લખાવેલી કે જે તે સમયના અ, તલાટી કમ મં- મંત્રી ધર્મેશભાઈ રત્નાભાઈ હાપલિયા અ, રે રાજકોટ, જે તે વખતે ત્રાકુડા ખાતે તલાટી કમ મંત્રીમાં ફરજ બજાવતા હતા, તે દરમિયાન તેઓએ અ, કુલ ચુમ્માલીસ પ્લોટો અ, ને સનદ આપી દીધેલી હોય, જેની અ, પ્રતિ ચોરસ અ, મીટરના ભાવ અગિયારસો લેખે અ, કુલ રૂપિયા સિત્તેર લાખની અ, જે કિંમતી અ, જમીન બાબતે અ, નકલી સનદ આપી દીધેલી હોય. જે અનુસંધાને એમાં એવું જાણવા મળેલ છે કે આ જે સનદો છે તે અ, તાલુકા વિકાસ અધિકારી તથા અ, સ- સર્કલ ઇન્સ્પેક્ટરની ખોટી સહીથી અને સિક્કાથી અ, કરી અને સનદ આપી દીધેલી હોય અને તેને સાચા તરીકે ઉપયોગમાં લીધેલો હોય. જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ચારસો અડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, લાંચ રૂશ્વત ધારા અ, કલમ સાત એ, તેર એ અ, તેમજ તેર બે મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આગળની અ, તપાસ અમો ચલાવી રહ્યા છીએ અને આ આ જે અ, પ્લોટો જે ફાળવી દીધેલ છે તેમાં કોઈ અ, બીજા કોઈ સંડોવાયેલા છે કે કેમ અ, તેની તપાસ ચાલુ રહી ચાલુ ચાલુ છે. તેમજ આ કામના આરોપી ધર્મેશભાઈ રત્નાભાઈ આપલિયાને અ, અટક કરવામાં આવેલા છે અને તેની પૂછપરછ કરવામાં આવેલી છે કે બીજે કોઈ ગુનો કરેલ છે કે કેમ, અને હાલે આ તપાસ ચાલુ છે. અને ખાસ જે અ, ન્યૂઝમાં આવેલું કે ગોંડલ તાલુકા પંચાયત નકલી ઊભી કરવામાં આવેલી છે તેવું કંઈ ધ્યાને આવેલ નથી અને હાલે આ તપાસ ચાલુ છે.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.